દોસ્તો, આજે આપણે વડોદરાના મારા મિત્ર જીતુભાઈ પંડ્યાને મળવાના છીએ. જીતુભાઈ, અમે તમારી સાથે એક એવા વિષય પર વાત કરવી છે આજે. આમ જોવા જાવ તો આ વિષયના અનુસંધાનમાં મેં ત્રણ સવાલ નક્કી કર્યા છે જે મેં ઘણા બધાને પૂછ્યા છે અને એ જ ત્રણ સવાલ મારે તમને પણ પૂછવાના છે. તમારે આ સવાલના જવાબ બુદ્ધિથી નહીં પણ દિલથી આપવાના છે, કારણ કે બુદ્ધિ જ્યારે જવાબ આપે છે ત્યારે એ લાગણીને પોસ્ટમોર્ટમ કરી નાખે છે. તો કુછ બાતે હો જાય દિલ સે. તો જીતુભાઈ, પહેલો સવાલ છે, જિંદગી એટલે શું?
આપણે જન્મીએ અને મૃત્યુ પામીએ છીએ, એ બે વચ્ચેના જે લાઈફ સ્પાનને આપણે જિંદગી કહીએ છીએ, અને એને લીધે દુઃખ છે, કારણ કે એનો એન્ડ આવી જાય છે. જીવન શરૂ થાય છે, મૃત્યુ આવે છે અને આપણને એમ થાય છે કે બધું ખોવાઈ ગયું, વિખરાઈ ગયું, વ્યક્તિ ખોવાઈ ગયો, કે આપણે ખોવાઈ જઈશું. મારું કહેવું એ છે કે જિંદગી એટલે એક મૃત્યુથી બીજા મૃત્યુ સુધીની વાત છે. તમે મૃત્યુ પામો છો, નવો જન્મ લો છો અને ફરી મૃત્યુ પામો છો. એટલે જો જિંદગીને આપણે બે મૃત્યુ વચ્ચેનો સમયગાળો કહીએ તો વચ્ચે જીવન આવી જાય છે અને મૃત્યુ બે છેડે રહી જાય છે. એટલે જો ખાલી દ્રષ્ટિ ફેર કરી નાખીએ, જીવનથી મૃત્યુ સુધીના લાઈફ સ્પાનને જીવન ગણવાને બદલે એક મૃત્યુથી બીજા મૃત્યુને જો લાઈફ સ્પાન ગણીએ તો જીવવાની બહુ મજા આવશે, એમાં જીવન વચ્ચે આવી જશે. એટલે મારી જે વ્યાખ્યા છે જીવનની એ બહુ સરળ છે કે એક મૃત્યુથી બીજા મૃત્યુ સુધીની જે યાત્રા છે એ જીવન છે.
હા, બહુ જ જુદી વાત છે. નો ડાઉટ આ વાત બહુ ચિંતનાત્મક વાત છે, વિચારવી પડે એવી વાત છે કે સામાન્ય રીતે ગળે ઉતરે એટલું કે જન્મથી મૃત્યુ, પણ મૃત્યુથી મૃત્યુ સુધીની વાત છે એટલે સવાલ એમાંથી ઘણા બધા પેદા થઈ શકે, ચર્ચા ઘણી લાંબી થઈ શકે. પરંતુ આ તબક્કે મારે આપની પાસેથી એ પણ જાણવાની ઈચ્છા છે કે તમે અત્યાર સુધીની જે જિંદગી જીવ્યા છો, આ જિંદગીમાં ચડાવ ઉતારમાંથી તમે જે પસાર થયા છો, તો મારે એ જાણવું છે કે શું તમારી આટલી જિંદગી સરળતાપૂર્વક ચાલતી રહી છે કે ક્યાંક સંઘર્ષનો સામનો કર્યો છે, અને જો કર્યો છે તો તમે કેવી રીતે કર્યો છે?
જિંદગી ક્યારેય સરળ હોતી નથી. બે રેલવેના પાટાની ઉપર ટ્રેન જઈ શકે, જિંદગી રેલવેના પાટા પર નથી જતી, એ નદીની જેમ જાય છે. ઉતાર છે, ચઢાવ છે, બહાવ છે, ધીમું પડવું છે. એટલે જિંદગી નદી જેવી છે, એટલે એમાં સંઘર્ષ હોય જ, બધાને જ હોય. પણ જો હું મારી જિંદગીની વાત કરું તો મને સંતોષ છે કે હું બહુ જ આનંદથી જીવ્યો છું. જેવી પરિસ્થિતિમાં રહ્યો એવી પરિસ્થિતિનો પણ મેં આનંદ લીધો છે. એટલે જિંદગી જીવવાની જો કોઈ કળા હોય તો એટલી જ છે કે તમે જ્યાં છો ત્યાં, જેવા હાલતમાં છો એમાંથી મજા લો. બાકી જિંદગી દુઃખ છે અને સંઘર્ષ જ છે, સંઘર્ષ વગરની જિંદગી શક્ય નથી.
તમારી વાત સાથે ખરેખર એ એ મુદ્દો આવે છે કે જિંદગી સંઘર્ષ જ છે અને એમાંથી જ કદાચ આપણને આપણી જિંદગીની સરળતા મળી શકે. સરળતાપૂર્વક ચાલવું ન ચાલવું એ પરિસ્થિતિ નક્કી કરતી હોય છે. તો આ બાબતે મને એમ લાગે છે કે હવે મારે તમને એ પૂછવું જ જોઈએ કે જીતુભાઈ, એક ગુજરાત રાજ્યના સંસ્કારી નગરી ગણાતા વડોદરા શહેરની અંદર તમે જેટલા વર્ષોથી રહો છો એ વર્ષો દરમિયાનમાં તમે ઘણા બધા ઉતાર ચઢાવ શહેરમાં પણ જોયા છે, તમારા અંગત જીવનમાં પણ જોયા છે, પારિવારિક જીવન, વ્યાવસાયિક જીવન, આ બધી બાબતોથી તમે જે પ્રકારે જિંદગી જીવ્યા છો એમાં ક્યાંક ને ક્યાંક કોઈક જગ્યાએ કશુંક મેળવવાની અભિલાષા, આકાંક્ષા રહી હોય અને એ જ્યારે સંતોષાઈ હોય તો જીવનને સંતોષ છે એવું લાગે, પણ ક્યારેક ક્યારેક કશુંક સંતોષવાનું બાકી રહી જતું હોય તો એવું કંઈ ખરું કે જે મેળવવા માટે તમે મથી રહ્યા છો અને તેમ છતાં તમારી જિંદગી તમને એ હજુ આપવાને માટેનો યોગ્ય સમય આવ્યો નથી એવું માનીને તમને એનાથી દૂર રાખતી હોય?
મારી જિંદગી જીવવાનો નજરિયો થોડો જુદો છે. હું એવું માનું છું કે જિંદગીને વહેવા દો, જ્યાં લઈ જાય ત્યાં. જિંદગી જીવવાના બે રસ્તા છે. હું એક નાનકડો દાખલો આપીશ કે કોઈ વ્યક્તિ નર્મદાજીમાં ગરુડેશ્વરથી પડે અને ભરૂચ નીકળે. ગરુડેશ્વર અને ભરૂચ વચ્ચે નર્મદાજી છે, બંને બાજુનું ડિસ્ટન્સ એક સરખું છે, નેવું કિલોમીટર છે દાખલા તરીકે. હવે જો તમે ગરુડેશ્વરથી પડો છો અને ભરૂચ આવવા નીકળો છો તો નદીનો પ્રવાહ તમારી તરફેણમાં છે, નદી જ તમને ભરૂચ સુધી લઈ જશે. આને હું કહીશ કે ઈશ્વર ભરોસેની જિંદગી, પ્રવાહની સાથે સાથે વહેવું, જાતે કોઈ સંઘર્ષ કરવો નહીં. તમે કદાચ તરવાનું બી છોડી દેશો તો નદી તમને આટલું તો લઈ જશે. હવે ઘણા લોકો એમ માને છે કે બધું હું જ કરું છું, મારે જ કરવાનું છે, બધું મારા પ્લાનિંગ પ્રમાણે થાય. તો એ વ્યક્તિ પણ તરે છે તો નેવું કિલોમીટર જ નર્મદાજીમાં, પણ એ ભરૂચથી પડે છે અને હાર્યો થાક્યો, કદાચ રસ્તામાં ડૂબી જાય છે, તરવાનું છોડી દે છે, અથવા તો મહિનાઓ મહિનાઓની મહેનત પછી એ ગરુડેશ્વર પહોંચે છે. એટલે જિંદગી તમે ગરુડેશ્વરથી શરૂ કરીને ભરૂચ લઈ જાઓ છો, એટલે ભગવાનના ભરોસે લઈ જાઓ છો, તો જિંદગીમાં કોઈ બહુ જ તકલીફો નથી, સંઘર્ષ નથી, અને એ જીવવાનો આનંદ છે. તમે કારણ કે કશું જ વિશેષ પ્રયાસ નથી કરવાના આવતા. પણ જ્યારે માણસ એમ ઠાની લે છે, નક્કી કરી લે છે કે બધું મારા પ્લાનિંગ પ્રમાણે થશે, બધું ઈચ્છું છું એમ થશે, માગ્યું બધું જ મેળવીશ, તો એ ઈશ્વર સાથે, કુદરત સાથે સંઘર્ષમાં ઉતરે છે. અને હું નથી માનતો કે પછી એ માણસની જિંદગીમાં કશું માણવા જેવું રહી જાય, એ પછી સંઘર્ષ જ એની જિંદગી થઈ જાય છે. ઘણાને એમાં પણ આનંદ આવતો હશે, મને ના નથી, પણ મારી જિંદગી જીવવાની જે કળા છે અથવા જિંદગી જીવવાની મારી જે સ્ટાઇલ છે એ ગરુડેશ્વરથી નર્મદાજીમાં પડી અને મસ્ત રીતે એક ટ્યુબ ઉપર સૂતા રહીએ અને કુદરત લઈ જાય ત્યારે, જ્યારે લઈ જાય ત્યારે, જે રીતે લઈ જાય એ રીતે ભરૂચ જવું છે. ડેસ્ટિનેશન તો બધાના જિંદગીમાં આટલા જ છે.
એટલે હું કુદરતના ભરોસે જિંદગી જીવવામાં માનું છું. અને આમ બી આપણું ધાર્યું બહુ થતું નથી. જો કોઈ એમ કહેતું હોય કે પુરુષાર્થથી જ બધું મળે છે, બહુ પુરુષાર્થી છું, હું બહુ જ પ્રયાસ કરું છું, બહુ જ મહેનત કરવા તૈયાર છું, અને મને પેરાલિસિસ થઈ ગયો, લકવો થઈ ગયો, મારી બધી મહેનત, હાથ ઊંચો નથી કરી શકતો, કુદરતની ઈચ્છા વગર મારો હાથ પગ ઊંચો નથી થઈ શકતો, તો પછી મારા પુરુષાર્થથી બધું થઈ જશે એવું હું માનતો નથી. એટલે આપ કહી શકો કે હું પ્રારબ્ધવાદી છું, પુરુષાર્થવાદી નથી.
બહુ સરળતાપૂર્વક તમે બહુ સાદી સિમ્પલ વાત કરી નાખી કે પ્રકૃતિની સાથે જવું કે પ્રકૃતિની સામે થઈ જવું, નદીના પ્રવાહની સાથે થઈ જવું કે પ્રવાહની સામે થઈ જવું. મને વિશ્વાસ છે કે આપણી આટલી નાની અમથી ટૂંકી સરખી વાતમાંથી જે વ્યક્તિને પોતાની જિંદગીને બહેતર બનાવવા માટે જે સારો અર્થ, સાચો અર્થ કાઢવાનો હશે, એટલી કાઢવા જેટલી સમજદારી એનામાં જરૂર હશે.
Thank you,
તમે આટલી સરસ વાત અમારી સાથે કરી, ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.
thank you.